આ હારું ડોશી મરી ગઈ અને આ ગોડાને મારા અહીંયા નોખતી જઈ, પણ કહીએ એટલું કરે ને કે એવું પડે કે ઓમ કર બેટા, તો એ કર્યા તો જાય છે જે કહીએ તો. પણ બધું સારું મોટું કોઈ કામ કરવું હોય ને પેલું હોય તો આ ના કરી શકે. આ ગોડાના હાલે કોણ પણ હજુ કે નહીં, આ ગોડા કરે છે ને પેલું હવે કોઈ બતાવીએ તો એ કે આ ગોડાને કોણ હાલે, છોડી હાલે કોઈ ના હાલે. મારા તો બધી બાજુથી ઉપાધિ થઈ હવે મને તો મારા હાથ બાનો રહ્યો આખી જિંદગી, અને સોડી વગર તો શું મારે તો આખે રોધવાનું ખવડાવવાનું ને મારે ખાવાનું. અરે દિન્યા, એ દિન્યા,
હા બાબા, વાહ વાહ વાહ, શું કામ હતું?
રમવામાં રમવામાં પડ્યો લગી આમ થોડું કોક જોન તો આજ પણ.
આ મને રમવા દે બાપા.
અરે પણ પછી રમજે જે તું દુકાને જઈએ લગી ઓવે બહાર થોડો હટતો ફરતો રહેતો લગી થોડું વાતાવરણ જોઈને થોડું તારે પેલું એ થાય.
હા હા, બોલો બાપા.
જો ખબર આપણે પેલી ગોમ વચ્ચે રહી ને દુકાન, એ એ દુકાને જજે, એ બધું તાજું તાજું મળે, રોજ લાવે રોજ વેચતા ને.
હા હા, ઓવો ઓવો, હા, ઓવો ઓવો,
અને બીજી બધા નાની નાની દુકાનો રહે ને એ કડે બધું મહિના બબે મહિનાનું વાસી પડેલું હોય, એટલે મોટી દુકાન જજે.
હા હા
જે એ આ બેનો સિક્કો હતો, એ આ બેનો સિક્કો બરાબર, એ એની મારા મારા માટે બીડીઓ લાવજે.
હા, બીડી બીડી, હા, તમારા માટે બીડી.
બીડી હોવા, આ બીડી બીડી ઓવા પીએ ધુવાળો જ રે.
હા
અને આ બીજા બે રૂપિયા રે ને તે તારા પેલું પડીકું લેતો આવજે ખાવાનું.
હા
હા એ ખા, હા પડી, હા લઈને આવે
હા, બાપુ પડી ગયા. આ તો હાલ જ લઈને આવો. મારા બાપાએ પડીકું લાવવા કીધી, બીડી લાવવા કીધી. મારા બાપા પડીકું લાવવા કીધી, મારા બાપા બીડી લાવવા કીધી, મારા બાપા પડીકું લાવવા કીધી, મારા બાપા બીડી લાવવા કીધી. મારા બાપાએ પૈસા આલ્યા, બીડી પડીકું, બીડી પડીકું, બીડી પડીકું, બીડી પડીકું. હા, મારા બાપાએ પૈસા આલ્યા અને બીડી લાવવાની અને પડીકું લાવવાનું અને પડીકું લાવવાનું અને બીડી લાવવાની અને બીડી લાવવાની અને પડીકું લાવવાનું અને પડીકું લાવવાનું અને બીડી લાવવાની. બીડી પડીકું, બીડી પડીકું, બીડી પડીકું. એ હે હારો લોચો પડ્યો, હું તો ભૂલી ગયો. અમે તો ચિયા બે રૂપિયાનું પડીકું લાવવાનું અને ચિયા બે રૂપિયાનું બીડી લાવવાની. હા, તો મારા બાપાને પૂછવું પડશે. આવું મારા બાપાને પૂછ્યા ઉતાર કે કયા બે રૂપિયાની બીડી લાવું અને કયા બે રૂપિયાનું પડીકું લાવું. હા, અરે ઘેર જતો મારા બાપાને પૂછ્યા આવું. હા, તો લોચો પડ્યો.
ચીવ પડીકું ચીવ બીડી બધું ભૂલી ગયો. એ બાપા બાપા, લોચો પડ્યો મારતો.
હા, હનો લોચો પડ્યો પાછો.
કયા બે રૂપિયાની બીડી લાવવાની અને કયા બે રૂપિયાનું પડીકું લાવવાનું?
ભોગ મળ્યા. અલ્યા એમાં એવું ના હોય, ચિયા રૂપિયાની બીડી ચિયા રૂપિયાનું પડીકું, ગમે તે રૂપિયો આલે.
હા,
આ બેનો સિક્કો આલે બીડી માગે તોય દુકાન વાળો આલી દે. આ બેનો સિક્કો માર્યો હવે આલીને બીડી માગે તોય આલી દે. ગમે તે બે બેનો સિક્કો બેનું જ કોમ કરે. બે રૂપિયાનો આલી દે તને જે લેવાનું હોય.
હું તો ભૂલી ગયો.
હું ભૂલી ગયો ભૂલી ગયો. આ તારી માં મરી જાય અને તું મારે મારા એ તને નોશીન થઈ છે. અને મારે તો હવે એક કામ કર, હમણાં ભેંસો પડી જાય પછી હું ખેતરમાંથી ચાલી આવું ભેંસો વધે.
હા હા, તો હું થોડી વાર રમો, આ પડીકું લઈ પછી બેસ્યો કોઈ હો.
હારી એમ કરજે હેડ ને ભાઈ, પડીકું લઈ આવીને ખાઈને પછી પડી જાય પણ હો.
હા, એ હા
ઓહો, હવે યોન પાવાનો ટેમ થઈ ગયો ભેંસોનો, એટલે પોણી પછી દેખાડીએ હો.
હા, એ હા, એ હા,
હું આવું ખેતરમાં જઈને હો.
એ હા હા. એ બધા માટીથી નાવાની. હું તો ધોળો ધોળો થઈ ગયા, માટીથી નાયો. ચકલી ચકલી આવશે, આમાં ચકલી વેચે. અચ્છા, મારો બનાવવાનો. અરે મારો બનાવવાનો. હા, તાઈ પાણી પાવાનું કૂતરો ને આમાં ચકલી નાખવાનું. હા હા, અરે મારે ભેંસો પાવાની. હા, પણ પેલું પરીકું લઈ આવું. હા રે ને, હું તો પરીકું લઈને આવતા પછી પૌ બેસ્યું. હા હા, પેલા પડીકું લઈ આવું. ઓય, આ પડીકું તીખું તીખું ખાધી, મજા મજા આવી ગઈ. હા, આવું પડીકું ખાધી. હા, મારા બાપાએ કીધું તું ભેંસ પાજે, આમાં ભેંસ પાવા દેતા. લે પી, મારા બાપાએ કીધું તું પાણી પી. હા, પી પી, એ પી. મારા બાપાએ કીધું લે, એ પી પી, પાણી પી. મારા બાપાએ કીધું તે મારા બાપાએ પાણી પાવાનું કહી ગયા.
અલ્યા ગોડો હું કરે છે ખરા પાલું લઈ.
લે પી,
અલ્યા હાય,
પી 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 પી, પી પી પી, લે લે લે, પાણી પી. મારા બાપો કહી ગયા પાણી પી.
એ પાલું લઈને શું કરે?
બાપા, તમે કીધું તું તો ભેંસને પાણી પાઉં.
અલ્યા તે પાલામાં,
તો કેવી રીતના પાવાનું?
અલ્યા પાલામાં તો મોણસ પડી પીવા, ભેંસ ના પીવે એના માટે ડોલ જોવે.
આમાંનું ખબર, અમે ભૂલી ગયા, અમે તો પાણી પીએ.
અરે હું ભૂલી ગયા ભૂલી ગયા, ભૂલવામાં ભૂલવામાં તું તો મને ભૂલી દે. ડોલમાં પાવાનું, ડોલ લાય જા.
હા હા, ડોલ લાવું તા.
અલ્યા દિન્યા, ઓમાં જો ભેંસ કેવી રીતે પવાય તને શીખવાડું.
હા બાપા.
એટલે ફરી પાડી પડે એટલે જો એ આગળ મેલી
હા, બતાવો. હમ
અને પછી બોલવાનું પો પો.
હા હા, પો પો બોલવું પડે એમ ને?
જો પીવા માંડી ને. હા, ઓવે તાણે પીવે. પો લે પો.
હા, આવું બોલવું પડે એમ ને, પો પો.
હું આ જોઈ લે જો કેટલી તરસી હતી, જો આખી ડોલ ખાલી કરી.
તમે તો પાલું ભાઈ પાતો જ તમે કિન જાય એટલે.
અરે હું પાલું ભરી પાછો પાલું ભરી, થોડું તો મગજ હેડાય.
હા,
ભલે બધો આખી ડોલ પી ગયું જો કેમ હોય તારે પછી.
મગજ હોય તો હોય હો. હા, પીજી પીજી. પોણે મૂકીને પો પો બોલો.
અરે હાય
હા
દિન્યા, ઓ દિન્યા, ઓમાં
હા બાબા. હા, આવો આવો આવો. આ નાટું બેજી નાકમાં. હા,
આ બેસ. હવે તો તારી ઉંમરે થઈ ગઈ અને આવું ને આવો આવા ગોડાયો ને આ કયો સુધી રાખે.
બોલો બાબા.
જો હો ભાઈ, કાલ ફોન આવ્યો તો આજ તાર ફુવા બના ઓય કયો કે આવી એટલે પોણી બોણી પાજે અને લગીન હરખો રહેજે.
હા,
ઈવન એવું ના લાગે કે આ તો આવો હાવ પેલો હોય એવું ઈવન લાગે ના.
ના લાગે બાબા, ફોન ના લાગે. હું બાપા મસ્ત પોણી પોય.
હા ઓ એ આવવાની તૈયારી જ છે, આવશી.
ના, તને આટલા આવ્યો હું તે મારા ભત્રીજાને ભેગો થતો જાઉં. ભત્રીજો થોડો ગોડો છે, તે આટલા આવ્યો તો તને ખબર કાઢતો જાઉં અને ભેગો થતો જાઉં. તારે તને જવા દે કે આટલા સુધી.
અરે દિન્યા, આ તાર ફુવા ને તો બેસ તું હેડ.
હા બાબા. હા
એ રોમ રોમ પેલા દા.
એ આવો કોન્યા દસ, આવો આવો બેહો.
હા હા, બોલો કેવું ચાલે?
આ ચાલો આમ તો ચાલ્યા જાય છે. આ ભગવાને આ આલ્યો છે તે હવે હાથવી.
હા, એ તો બરાબર છે.
હા, આ પોણી તાર ફુવાન પોણી પાસે પોણી લાવી ગયો લે.
હા બાબા. હા હા, હું લઈને આવું બાબા.
ઓવા
માં ફોન પોણી પઉ.
બોલો, બીજું ખેતી બેતી કેવું છે?
શેતીમાં તો હાલ તો સારું હ, કાલ જે થાય ખરું.
હું કહું સમાચાર હું વરિયાળી સારી વાઈ છે.
વરિયાળી તો વાઈ હે, પણ હવે હાકરિયા ચાલુ થઈ ગયા છે કે, અને હાકરિયો આવે એટલે દોણો તો હારો બંધાય ના.
કહું વરિયાળીના ભાવ સારા છે.
ભાવ બધી વાત સાચી, પણ વસ્તુ હોવી જોવે કે જે વસ્તુ ના હોય એના ભાવ હોય શું કરવાનું?
ના ના, હવે તો વાત સાચી.
હોય એના ભાવ હોય તો કોમનું.
એ તો પછી નસીબમાં હોય તો મળવાનું જ છે આપણને.
એ તો નસીબમાં તો હવે મળવાનું જ છે કે એમાં તો ચો પેલું હ.
કહું તો મા તો હું વરિયાળી ના હોય પણ હું એરંડવાની ખેતી સારી કરી છે.
હા હા, એરંડા હારે સાંભળો હી.
ઓહ હા,
વચમાં ઠંડી પડી ને.
લા પુઆ પાણી લાયો, પુઆ પાણી પી લ્યો.
અલ્યા આ હું કરું હે તું?
તો એમ નહીં અમારા પો પો
અલ્યા હું તને આ હું તી ધારી છે ને હું કરવો બેઠો છે? એ આ તો ભેંસને પાળવા માટેનું તને શીખવાડતો તો આ ભેંસ છે, આ માણસ છે
તમે શીખવાડી એમ કર્યું મેં તો બાપા.
કે બધું એકી એકી હંગાતી હેડાડવાનું, લા એક લાકડી બધું આંખવાનું.
કોને ખબર હોય તો બાપા,
ભેંસ ને માણસમાં તને ફેર નહીં લાગતો?
તમે શીખવાડી મેં તો કર્યું.
અલ્યા શીખવાડી શીખવાડી હું શીખવાડી.
હું ત્યાં ઘરમાં હતો.
અરે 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 હા, એ ભગવાન સારું કરજો બાપ.
અરે ખરો, આ છોકરાને માં મરી જાય ચડ્યું તો અને થોડા સંસ્કાર થોડા સારા દીધા હોત તો. આ તમે ખેતીમાં ખેતીમાં રહ્યા અને આ છોકરું ઘેર રખડતું રખડતું રહ્યું, એમાં આટલું થોડું મગજ ઓછું થઈ ગયું લાગે મને.
અરે ભાઈ સંસ્કાર તો માં હોય ને તો માં આલે એવા બાપાના સંસ્કાર ના હોય હોય, પણ માં મરી જઈએ એટલે થોડું એ મારે થોડું ટેન્શન તો ખરું કે ઓને હાથ દબાવવાનો ને વેઢાળવાનો ને કહીએ તું કોમ કરે, કોઈ મોટું કોમ તો એનું કે બતાવાય ના, એટલે હવે કાકમ તે ખેડાડ્યા જઈએ એવું કરીએ કયો.
તો એ તો વાત સાચી છે, પણ ગયવાની કહેવાત કે મા એ મા બીજા બધા કળજુગના વાહ.
એ તો બરાબર હે, પણ હવે નહીં ને ઉપરવાળા લઈ લીધી તો આપણા હાથમાં થોડી આપણા હાથની વાત હતી કયો.
જો પેલા દા તો આ બાજુ થઈ આવ્યો તો કીધું લાવો તને ઘેર જતો જાઉં, ખબર કાઢતો જાઉં અને બધાને ભેગો થતો જાઉં. હવે તાર હું નીકળું તારા.
ના ના સારું કર્યું આયા તે. અરે રોટલા ખાઈને જાઓ તે.
ના ના ના, રોટલા ન ખા, પણ મને ટાઈમસર પેલી બસ મળે તો હું ઘેર પહોંચી જાઉં. હો, એ લ્યો, આવજો, રોમ રોમ.
અરે હા ચાલો આવજો તારો.
હા હા હા.
અરે દિન્યા,
હા બાપા,
એ ઓમાય ઓમાય
એ આયો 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 મારા બાપા બોલા, આયો આયો, બોલો બાપા.
બેસ આ બાજુ આય બેસ.
હા લે, હા બેઠો.
તું આવો ને આવો ચો સુધી રહે યાર. આ તાર ફુવા હતા આ પોણી પવાય, આ રીતે પોણી પવાય.
બાપા તમે નતું શીખવાડ્યું ભેંસને કે ડોલથી પવાય, પો પો કઈ? તમે તો એ રીતે પાયું. તમે શીખવાડ્યું એમ કરું બાપા.
અરે પણ તને જેટલું સમજાઈ સમજાઈને થાક્યો. એટલે માણસને તો પાલા પડી અલા, ડોલમાં તો ના લાયક યાર. તને ભેંસનું બી કીધું તું પો પો કરવાનું, ઓય ઓય પો પો કરવાનું કે ચો કીધું તું તને કે એ
તે મને તમે શીખવાડ્યું કર્યું, મને તો ખબર પડે બાપા, હું તો ભૂલી ગયો.
હા રે, આજ તો તને બજારમાં લઈ જાઉં.
હે
ઓવા તે બજારમાં આપણે થોડું લાવવાનું ઘરનું કરિયાણું ને એ બધું તે લેતા આવીએ અને તને બધી બતાવું, દુકાનો બધી બતાવું, જે દુકાનમાં શું મળે, શું શું છે, શું ભાવ તાલ છે, એ બધું તને સમજણ પાડું બજારમાં.
તે બાપા બજારમાં ચકડોળ હોય, ચકડોળ
અલ્યા ચકડોળ હું કરવું છે તારે?
માં વ્યા આવા ટાઈમ હોય.
અલ્યા એ બજારમાં તો ચકડોળ ના હોય, એ તો આનંદ મેળો કે એવું કોક હોય કર્યો હોય ચકડોળ. એ બજારમાં ચકડોળ હોય તો દુકાનો હોય બધી.
હા હા હેલો લે હેલો.
બે બે
હા, મારા બાપાને બધા મજા છે ફરવાની. મારા બાપા બધા લઈ જાય તો.
હા હા થાકલા જો. હા બજારમાં સો રૂપિયાનું તો ટકી ગયો, ખમણ ખાધો ને પાણીપુરી ખાધી ને લા થોડું તાણે હવે એને કહું તે ઉપર લે. આ હેડી હેડી થાકલા જો ટોટિયા રહી ગયા. હા અરે દિનાવ લેડવા ઘર કોઈ વધારે શેઠું નહીં, આટલું ઘરું જ હાર્યો ઉપર લઈ લે હેડ,
હા બાપા, એ હા લઈ લો બાપા, જો.
લે હેડ.
હા તમે હેડો, હું લઈને આવું.
હા લેતો હેડ.
મજા મજા આવી ગઈ બાપાને ખાવાની. પક્કું એક કાઢી ખમણ કાઢી, મજા મજા આવી ગઈ. મારા બાપાએ જબરું ખવડાવ્યું, બધા બતાવી આજ તો. બાપા છે ને, હા બાપા મજા મજા મજામાં આવી ગઈ.
અલ્યા આ હું કરું છું તું?
ચમ બાપા?
હું તમ બાપા, આ તો કઈ ઢહેરવાની આ વસ્તુ હોય, મોય બધું કરિયાણું હોય, ચોખા હન, દાળ હન, મેઠું ને મરચું, આ બધું ધોળી જઈને બધું રમણ ભમણ થઈ ગયું.
મને ખબર
અલ્યા આ તો મોથા કરી લવાય. તું હું લઈને આવતો તો તે મને નહીં જોયો, મી હું આવી રીતે લાવતો હતો
ના, તમે તો મથા કઈ આવ્યા હતા,
તો પછી તને એટલી ખબર નહીં પડતી કે આ મોથા ઉપાડાય.
હું તો ભૂલી ગયો બાપા.
હું ભૂલી ગયો ભૂલી ગયો, અમને આમ બધું ભૂલી જ ગયો હશે.
હા તા હું કહું,
લગે જેટલું કહીએ એટલું થોડું મગજમાં રહે અને મોથા ઉપાડી રહે.
હા તો ઉપડાવો બાપા તા.
લે મોથા કાઢ.
એક એ હા
ગમે તે વસ્તુ હોય આવી રીતે મોથા ઉપાડી લવાય, ઓમાં આ ઢહેડી ના લવાય તારે.
એ હા બાપા, એ તો કયો તો સમજણ પડે હોય તો
અરે સમજણ તો બધી કેટલી સમજણ પાડું તને.
તારે મારા બાપા કી એટલું કરવાના આપો તો.
હા, ઘર તો આવી ગયું. આ તો હેડી હેડી થાક્યા લાગ્યો. આ ઘરમાં મેલ દે ને.
એ મેલ દો બાપા હો.
અરે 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 હાય. અરે દિનેવ, એ બારે
બોલો બાપા.
જો પેલું હવાનું પડી રહ્યું ને, એ પેલા કરકોલિયા નાલ્યા નહી દે.
હા
અને આ તો આ નવું સારું સારું લાવે છે ને, નવું કરિયાણું, એમાંથી આજ તો સારું સારું ખાવાનું બનાવીએ.
હા બાપા, નવું બનાવવા તો તો હું પેલું વાસી કુરકલ ખવડાવી દઉં.
હા, નવું બનાવીએ.
બાબુ કુરકલી લઈને આવું ના. મારા બાપાએ કીધું કુકલ લાવ્યો, કુકલ લાવ્યો.
અરે હું પાણી લાવ્યો તો.
બાપા તમે નતો કીધું વાસી કૂતરાને ખવડાવી દેતા લાવ્યો.
અલ્યા પણ કૂતરાને ખવડાવવાનું કહો, આ મોથા ઉપાડો, ઓનાથી તો ખો થાય અને નહીં ને બટકું પછી ને હલકા ઉપર છે તો એટલું ઉતાર. અરે તો ખવડાવવાનું મેં કીધું, તને મોથા ઉપાડી લાવવાનું થોડું કીધું તું.
બાપા આપણે બજારમાં જતા તો તમે પેલું કીધું નતું મોથા પોટલું કરાવ, તો મને મોથા કર્યું.
અલ્યા એ સામાન હતો ઘરનો, આ સામાન છે ઘરનો, તે મોથો પાડ્યો.
એ લ્યો તારે આ ઉતારી. આ લ્યો, હવે પેલું ઘરમાં પેલું કૂતરાને ખવડાવી દઉં તાર.
હો ખવડાવી દે, એકદમ ખવડાવવાનું તો કીધું હતું ને, એ ખવડાવી દે ને પછી સારું સારું બનાવીએ કોકે.
હા હા
અરે હવે મને શું કે સમજાઈ સમજાઈને થાકી ગયા.
હા બાપા લાયો બધું વાસી કૂતરાને ખવડાવી આવું. હા કૂતરાને ખવડાવી.
હા, ખવડાવી દે તા.
હા.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.